ત્યાં નહીં, અહીંયા અહીંયા.
અહીંયા હતો, અહીંયાથી પણ હાલીને અહીંયા પૂકી ગયું છે.
ઈ જે
મોઢું જ ના ચડે આપણને, મોઢા વગરનો હે હાવ.
આમ મોઢું જ નહોતું.
ખોવાઈ ગઈ ખરાબ ને પણ રાપમાં ક્યાં છે ગળી ગયો હશે.
એ હલ્લે એટલે મોઢું જ હલ્લે. મેં મને જોઈ, મારી નજરે જોયું.
હેલો મિત્રો, ગુડ મોર્નિંગ અને રાધે રાધે. અને આશા કરું છું કે આપ બધા ઠીક જ હશો. ને ફરીથી એક નવા વિડીયોની અંદર તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે માંડવીનો ઓર્ડર છે, લાટ બધા આવેલા, બે ત્રણ જગ્યાએ રાપલવાનું છે, લગભગ વીસ પચીસ વીઘા જેવું. તો આપણે રાપલવા જવું છે હમણાં. તો અત્યારે દી ઉગીને થોડોક ચડી ગયો છે, પોણા હાથ છાશ, એટલે આપણે સાત વાગે પૂગી જવું રાપલવા. તો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને કહું કે આજે આપણે કેટલું રાપલું છે અને કેટલું કામ કર્યું છે, બધી અપડેટ તમને દેતો રહીશ. જો આ ભાઈ સંતરા છે, લીંબુ નથી, સંતરા લીંબુ. જો લાલ રે. જો અમારા ભાઈ વાડીને કંઈક ખબર ખબરની આવી ગુડ મોર્નિંગ હોય છે. જો તો વિડીયોમાં ઠેઠ સુધી આગળ સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને આગળ નવી અપડેટ મળ્યા કરે. જો ભાઈ સીતાફળી આવી ગયા. તો હાલો ભાગીએ આપણે ટ્રેક્ટર લઈને. જો મિત્રો, હવાર હવારનું વાતાવરણ એકદમ સરસ મજાનું હોય છે અને આજ પણ વાદળા થઈ ગયા છે. તો આપણે નીકળી ગયા છે એ રાપલવા માંડવી. તો ફાઇનલી મિત્રો, તો આપણે ગામમાં પૂગી ગયા છીએ. જુઓ તમે, આ કલોણા ગામ છે, અહીંયા પાટીવાળો રસ્તો કહેવાય આપણે. હવે અહીંયા આપણે વાટે ઊભા છીએ, હમણાં આવે છે બધે. જો હાલો મિત્રો, આપણે માંડવી રાપલવા આવી ગયા તો રાપલવાનું કામકાજ ચાલુ કરી દીધું છે. હવે વાં ભેગી કરવા વાળા પણ આવી ગયા છે. તો માંડવીનો વલ કંઈક મોટો મોટો છે. તો કેટલા માણસો આવેલા છે? લગભગ સત્તર અઢાર જણા છે. ફ્રેન્ડ, તો જાવ ને તો રાપલવાનું ચાલે ને બધે રાપલવાનું ચાલુ છે ને ઘમઘોર વાદળ થઈ ગયેલું છે. જો આપણે માંડવી નવી કાંઈ રપલાઈ ગયું છે ને ભેગું કરવાનું થોડુંક જ રૂ છે. ત્યારે મેં ટ્રેક્ટર ને માણા ને માણા. જો તો વિડીયોમાં ફોટો બિના રહેજો. આપણે આપણે તમને દેખાડો. જો આપણે ટ્રેક્ટર કમ્પ્લીટ થઈ ગયો રાપાલી. હવે ભાગવા છે બીજા ખેતર રાપલવા. હવે અહીંયા રાપલવાનું કામકાજ ચાલુ છે.
ખોવાઈ ગઈ ખરાબ ને પછી રાપમાં ક્યાં છે ગળી ગયો હશે?
નહીં, હલ્લે એટલે મોઢું જ હલ્લે. મેં મને તોય મારી નજરે જોયું. એ આમાં છે કે આ ટ્રેક્ટર ને આગલા ઓલામાં.
તમે પગ બગ નો રાખતા ને કદે કદે
ઈ તો કહું, ઈ વચ્ચેનું ધ્યાન રાખવું.
એમ નહીં, આમાં પગ ઢાળવા શું છે ખબર? આમાં ત્યાં ઘસે ઓલો હે
એટલે પચાસ ટકા નથી, મોઢું જ કપાઈ ગયું.
તો મોટું જ કપાણો ખાલી.
પચાસ ટકા હોય તો હેરાન કરે. મોઢું ન્યા નહીં, અહીંયા અહીંયા અહીંયા
અહીંયા જતો અહીંયાથી પણ હાલીને અહીંયા પૂકી ગયું છે.
ઈ જે ખોવાઈ
મોટું જ ના જડે આપણને, મોટા વગરનો હે હાવ.
આમ લે મોઢું જ નહોતું. હવે મારે
હે તોય હાલે બોલો હે વિડીયો ઉતાર લેવો.
ઉતાર લ્યો.
હે મોટું અહીંયા ચેકા છે તો આમ.
ન્યા નથી આમ ઈ તો મરી ગયું. ઈ મરી નો ગયો મોટું મોઢું મરી ગયું.
હાલો મિત્રો, બીજા દિવસના ગુડ મોર્નિંગ થઈ ગયા છે ને આપણે થઈ ગયા છીએ ડીઝલ ભરવા. તો ડીઝલનો પેરબો લઈ લીધો છે. ચાલુ ગાડી આપણે વીડિયો કરવાનું ચાલુ કરી દીધું છે. જો આપણે પેટ્રોલ પંપ ભેગા થઈને આ છે આપણો પેરબો. તો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો. આજે આપણે જવાનું છે રોટાવેટર રાખવા. તો તમને આગળ વિડીયો બની રહેજો કે ડિટેલ આપતો રહે. આખો દિવસ આપણે શું કામ કરવાનું છે. કાલે આપણે આખો દિવસ માંડવી રાખી છે. તો આજ આપણે આખો દિવસ રોટાવેટરનું કામકાજ છે, તો રોટાવેટરનું કામકાજ કરશું. અને આજ ઝાકળમાં સારો આવ્યો હતો અને સાંજે એક રેડો આવી ગયો હતો. માંડવી રાપડવાના લે.
અંગ્રેજ તમારો કે?
ના ના, ઓલાનું રાકેશભાઈ એમાં જાય છે. મહેતાજી છે કે નહીં અંદર? આજે આપણે બે હજાર ડીઝલ પૂરેપૂરું હામી ગયું છે. લગભગ ચાર પાંચ છ હજારનું કામ થઈ ગયેલું છે અને બે હજાર ડીઝલ ખાઈ ગયું છે. તો મિત્રો, આપણે રોટાવેટરનું કામકાજ લીધું તો રોટાવેટર રાખવા આવી ગયા છે. અને આ ખેડૂત જો ભાઈ ઓલા પર ખારા થાય ટ્રેક્ટર વાળા ઉપર. આજે લીધો છે આપણે રોટાવેટરનો વારો. કેમ કે કાલે આખો દી માંડવી રાખલી, આજે આપણે આખો દી રોટાવેટરનું કામકાજ છે. એટલે રોટાવેટરમાં આખો આવી ગયા ને તો પાળા વીખવાનું કામકાજ ચાલુ કરી દીધું છે. પેલા પાળા વીખવા પડે ભાઈ, નકર વાવેતર ન થાય. તો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો. તમને આગળ બતાવું.
ફાઇનલી મિત્રો, આપણે રોટાવેટર રાખતા તો રોટાવેટર રાખીને પૂરું કરી નાખ્યું છે અને હવે બીજા ખાતર જસાપરમાં જવું છે આપણે. ના પાંચ છ વીઘા રોટાવેટર છે, એ રાખવા જાવ, પછી પાછું આપણે અધૂરું મૂક્યું છે ત્યાં પાછું વ્યૂ જવાનું છે. તો આપણા વિડીયોમાં આપણે ઠેઠ સુધી બની રહેજો, જેથી કરીને તમને નવા અપડેટ મળ્યા કરે. હવે ગોંડલ રોડ ઉપર ચડી ગયા છે અત્યારે. તો આ છે ગોંડલ રોડ, આ જામકંડોરણા જવાનો રસ્તો હોય ને અહીંથી આપણે જવાના જસાપર. મિત્રો, આપણે પેટ પૂજા કરી લીધી છે ને હવે આપણે ટ્રેક્ટરની પેટ પૂજા કરાવવાની છે. તો આને થોડુંક ભૂખું થઈ ગયું છે, થોડુંક ખવડાવી લઈએ, પછી થોડુંક પીવડાવવું જોઈએ આને, કેમ કે આને ભાઈ થોડુંક જીવતો હોય. તો હાલ આપણે આવી ગયો છે આપણો પેટ્રોલ પંપ, તો થોડુંક ડીઝલ ભરાઈ લઈએ. આવી ગયો આપણો પેટ્રોલ પંપ. ફોન નથી છે મહેતાજી છે અંદર. તો ફાઇનલી મિત્રો, આપણી ટાંકી ફૂલ થવા આવી છે હમણાં. પડી ગયું. હવે કેટલે વધારે હાથ બેન તો બહાર નીકળ આવ્યા.
હે, આવી જાય. હાલો મિત્રો, ફાઇનલ આપણે ડીઝલ ભરી લીધું છે. હવે થોડુંક આપણી હાટું પાણી ભરી લે. બહુ પાણી આપણે પીવા હાટું ભરવું જો. હે હાલ, આપણો શીશો ભરાઈને કમ્પ્લીટ થઈ ગયો છે. હવે નાખી દઈએ અંદર ને આપણે ભાગીએ હવે આપણા મકસદ ઉપર. તો ફાઇનલી મિત્રો, આપણે આપણા લોકેશન ઉપર પૂકી ગયા છીએ ને કરી દીધું છે હાલતું. જો, કાંઈક થોડુંક ખેતર થોડુંક ભીનું પડે છે, પણ વાંધો નહીં આવે, ધીરે ધીરે આખું તો, કેમ કે આપણો કાયમીના કસ્ટમર હોય એટલે આખવું પડે. તો થોડોક વાતાવરણ થઈ ગયું હોય, વાદળ સાયો થઈ ગયો છે અને હજી માંડવીઓને ઘણું ઊભું છે અને વાતાવરણ વાદળ થોડા થઈ ગયા છે અને ઘણા ખરા માંડવીઓ નીકળે પણ એમ છે અને નીકળે પણ એમ છે. તો થોડુંક ખેડૂતને નુકસાની તો છે જ. ખેડૂત દીકરો છે એટલે બધું મારે કેવું પડે. જો ભાઈ, ભીનું આવે છે તો કેટલું દબાય છે, જો આવું ભીનું છે. તો મિત્રો, આપણે હાંકતા હાંકતા અડધા પર પૂકી ગયા છીએ. તો વગર કીધાના દાડી આવી જાય છે, માંડવી વીણવા વાળા મફતના દાડિયા. જો જો આ બધા હે ને માંડવી ગોતે છે મફતની, એટલે વગર પૈસા લો ભાઈ. હવે એને ચકલાને ભાઈ એનું પેટ તો ભરવું ને, એના ભાગનું એ ખાઈ જાય. જો મારે હવે આવી જશે લાગત. તો આપણે હાંકતા હાંકતા અડધે પૂકી જાય. જો એકદમ સરસ મજાનું ખેતર થઈ જાય લાહો, ડુંગળી વાવવાની છે આમાં. મિત્રો, ફાઇનલી આપણું ખેતર હાલીને કમ્પ્લીટ થઈ ગયું છે અને રેડી કરી નાખ્યું છે. હવે બાકી આપણે બીજું ખેતર રાખો ને એના ભાગવાના પાછું હવે તો બને રહેજો ખેતર વિડીયોમાં. જો આપણે કામકાજ રેડી થઈ ગયું છે. તો ફાઇનલી મિત્રો, આપણે ટ્રેક્ટર રાખતા હા, તો ટ્રેક્ટર રાખતા રાખતા અત્યારે આપણે પૂકી ગયા હરાજ અને વાગી જશે રાતના આઠ ને આપણે ખેતર કમ્પ્લીટ થઈ ગયું છે. તો ભાઈ, આપણે આવો ધંધો એવો છે કે નહીં કે એનો કાંઈ ટાઈમનો કાંઈ નક્કી હોય નહીં આપણે કાંઈ, એટલા માટે વાગી જશે આઠ ને અંધારું પણ થઈ ગયું છે. તો તમે જોઈ શકો છો અમારા મોઢા કંઈક આવા થઈ ગયેલા હોય છે. આખો દી ટ્રેક્ટર રાખતા હોય તો મોઢામાં કાંઈ મેળ રહે નહીં, વાળ બાળમાં કાંઈ છે નહીં, બધું વિખાઈને બધું થઈ ગયું રેડી. તો તમને વિડીયો સારો લાગે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ ને આગળ સબસ્ક્રાઈબ કરતા રહો, જેથી કરીને તમને આપણે આગલા વિડીયોની અંદર તમને કંઈક નવું જોવા મળે. જોવા તમને આપણું ખેતર હાલીને કમ્પ્લીટ થઈ ગયો. દસ વીઘાનો નંબર હતો. જો આ શેડા મશીન લઈ લીધી છે. હવે જવાના આપણે ઘરે, વાગી જશે આઠ. તો.
હવે આપણે જમવા જવાનું છે આપણે લોહાભાઈ ઘરે ને જમવાનું બનાવેલું, જમવા બીજાને ઘરે જવાનું હવે. તો આપણા વિડીયોમાં બન્યા રહેજો. હજી હજી આપણે વાડીના શાકનો પ્રોગ્રામ છે, તો વાડીનું શાક કેવી રીતે બને તમને બધું આગલા વિડીયોમાં બતાડીશ. તો આપણા વીડિયો સારા લાગે તો સબસ્ક્રાઈબ કરતા જજો. બસ બીજું કાંઈ. તો સાહેબ, ખેડૂતના દીકરા હોય એને કાંઈ ટાઈમે કાંઈ હોય નહીં, એને ગમે એ અહીંયા કામે જવું પડે છે. તો આપણે ધંધા જવા બધા, એટલે ખેડૂતના દીકરા હોય એને કાંઈ આળા આળા ન હોય કાંઈ, એ ગમે એ કામ હોય કરતા જ હોય, રાતે હોય, દિવસે હોય, પાણીનું હોય. તો ખેડૂત માટે એમની એક સબસ્ક્રાઈબ કરતા જજો. જો તમે આપણે કરી દઈએ, આપણે શેઠા મચમ લેવાનું ચાલુ. હવે થોડીક હતી એટલે પછી ભાગવાનું છે શેઠા મચમ લઈને. આગળ પણ જોવો તમે, હલરનું કામકાજ ચાલુ, ઓલું લાઇટો થઈને માંડવીની મોસમ છે એટલે બધા મજૂરને પણ રાતના નવ દસ વાગે ખાવાનું મળે ભાઈ. કેમ કે અમારા કામ જ આવા મજૂર બિચારા હેરાન થઈ જવાના માંડવીની મોસમમાં. એવડે લોકોને દસે વાગી જાય ને અગિયારે વાગી જાય ને બારે વાગી જાય, કાંઈ નક્કી જ ન હોય. આપણે ભાઈ મજૂરી કરેલી એટલે આપણને ખબર હોય.